આજ રોજ રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં પીઆઈ કે કે જાડેજા સાહેબની બદલી થતા તેના સન્માન માટે ઉપલેટા શહેરના હોદ્દેદારો, દરેક સમાજના આગેવાનો તથા મુસ્લિમ સમાજ અને મુસ્લિમ એકતા મંચ અને ગ્રામ્ય વિસ્તારના લોકો માન સન્માનથી સાહેબની વિદાય પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કર્યું. સાથે સાથે પ્રમોશન સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ મળતા અભિનંદન પાઠવ્યું અને ઉપલેટા શહેરમાં જે કામગીરી તન મન ધનથી નિભાવી લોકોને હૃદયમાં જગ્યા બનાવી હતી, એવી રીતે આગળ પણ તરક્કી કરે એવી ઉપલેટાના તમામ નાગરિકોની દુઆ છે. રિપોર્ટર રાજુ ચૌહાણ સાથે આસિફ, કેમેરામેન આસિફ ખોખર.
દાદા, રાજુભાઈ ના મિલાદ શરીફ.
હા, રાજુભાઈ. તો દુનિયા મહેમાન સમાજ
ક્યાં દુકાન?